વચ્ચે ટીવીની અંદર ઓલા સમાચાર આવ્યા હતા, ઓલો ડુંગરો ખોદી નાખ્યો આખો. એની પત્નીને ડિલિવરીમાં તરત કોઈ વાહન ન મળ્યું અને આમ ફરીને લઈ જવી પડી હોસ્પિટલ, એમાં એ ગુજરી ગઈ પ્રેગ્નન્સીમાં. આને એમ થયું કે જો આ ડુંગરામાંથી આમ પેલું કીધું, અહીંયા જ હોસ્પિટલ છે, આટલું ટૂંકું થઈ જાય. કોઈ ગવર્મેન્ટની વાટ ન જોઈ, એવડું તબકડું અને ત્રિકમ લઈ ડુંગરો તોડવા બેસી ગયો. અને કેટલા વર્ષો પછી એણે ડુંગરો ખોદી અને એમાંથી ટૂંકો રસ્તો કર્યો, બનાવીને રહ્યો. એના ઉપર ફિલ્મ બની છે. કઈ છોકરાઓ?
દશરથ માંઝી.
હે,
દશરથ માંઝી.
દશરથ માંઝી. એ સોલ્યુશન બનીને ઉભરે. હાવ ગરીબ માણસ, એની પાસે કાંઈ રૂપિયા નહોતા, છતાં એણે કરી દેખાડ્યું. I will be the solution, I will find out, I will find out. તમે તમારી ભૂમિકા કઈ છે એનું અત્યંત મહત્વ છે.